કિશોર તણાવવાની ઘટના બની છે, જેમાં બે મિત્રો સાથે નર્મદા કેનાલમાં રમવા માટે આવ્યા હતા. ત્યારે 10 વર્ષીય મોહમ્મદ રિઝવાન પઠાણ કેનાલના પાણીમાં તણાઈ ગયો હતો. ત્યારે રાજીવ નગરમાં રહેતો આ કિશોર વડોદરા ફાયર બ્રિગેડની ટીમ તેને લઈને ઘટના સ્થળે દોડી આવી હતી. ત્યારે ફાયર બ્રિગેડની ટીમ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી. ત્યારે ગોરવા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય વડોદરાથી. ત્યારે વડોદરામાં કેનાલમાં એક કિશોર તણાવની ઘટના બની, જેમાં મધુનગર કેનાલમાં એક કિશોર તણાઈ ગયો છે. ત્યારે બે મિત્રો સાથે નર્મદા કેનાલમાં આવ્યા હતા, ત્યારે ત્યાં રમત રમી રહ્યા હતા. તે દરમિયાન 10 વર્ષીય મોહમ્મદ રિઝવાન પઠાણ કેનાલના પાણીમાં તણાયો હતો. ત્યારે રાજીવનગરમાં રહેતો આ કિશોર તણાયો હતો, જેને લઈને વડોદરા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. ત્યારે ફાયર બ્રિગેડની ટીમ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી. ત્યારે ગોરવા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.